કેવું લાગ્યું અમે તમારા ઘરે આવ્યા?
બહુ બહુ આનંદ થયો, મારા ભાઈઓ મારા ઘરે આવ્યા.
આ મોટો જબર ટાંકો છે, ટાંકો છે નો છે? તો કવડો મોટો કંટ્રોલ રૂમ છે અહીંયા. આ બધી પેનલો છે, અહીંયાથી ગામડે લાઈટ જાય. અને કેટલા વોલ્ટ પાવર આવતો હોય એમાં?
છે આપણું છાસઠ કેવી સબસ્ટેશનનું.
આ સીધો ભડકો જ થઈ જાય. આપણને એકવાર પકડી લે પછી કાંઈ મૂકે નહીં આપણને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાને કેમ છો બધા મિત્રો? મજામાં? આશા રાખું છું કે આપ સૌ મજામાં રહેશો. તો આપણી સવાર પડી ગઈ છે ધ્રોલમાં અને વાગી ગયા છે સવારના દસ ને આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ ધ્રોલ આપણા બેનબાના ઘરે. ભાઈ બીજને એવું હતું તો ત્યારે તો આપણે આવી શક્યા નહોતા, એટલે અત્યારે આવ્યા છીએ બેનબાના ઘરે આંટો મારવા. તો ભાવનગરથી થાય છે લગભગ ત્રણસો કિલોમીટર થાય છે. તો ત્રણસો કિલોમીટર કાપીને આપણે આવી ગયા છીએ બેનબાના ઘરે. ધ્રોલ રાજકોટની બાજુમાં આવેલું છે. આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આ છે બેનબાનું એનું ઘર. અહીંયા ક્વાર્ટરમાં રહે છે અને બંને બે નોકરી કરે છે. જય માતાજી.
જય માતાજી.
આપણે રાતે સાત વાગે નીકળ્યા હતા અને સવારે અહીંયા ચાર વાગે પહોંચી ગયા છીએ. જો આ છે એમનું ઘર. જય માતાજી.
જય માતાજી.
કેવું લાગ્યું અમે તમારા ઘરે આવ્યા?
બહુ બહુ આનંદ થયો, મારા ભાઈઓ મારા ઘરે આવ્યા. એનાથી રૂડું શું હોય અમારે?
જો આ છે બેનબાનું ઘર. આ સરકારી ક્વાર્ટર છે એટલે રહેવાનું તો અહીંયા આવું જ હોય. અને બનેવીની બધા ગયા છે મહાદેવના દર્શન કરવા, ભાવેશભાઈની બધા. તો આપણે પણ મહાદેવના દર્શન કરવા જઈશું. તો હાલો આપણે પણ જઈએ મહાદેવના દર્શન કરવા. તમારે આવું છે કાજો બેન?
જઈ આવો પછી જઈ.
તો હાલો આપણે મહાદેવના દર્શન કરી આવી. આપણા બંને જો અહીંયા ધ્રોલમાં જેટકોમાં કામ કરે છે પીજીવીસીએલમાં. અહીંયા છે એમની ઓફિસ અને અહીંયા બાજુમાં તે મહાદેવનું સરસ મજાનું મંદિર છે. તો હાલો આપણે મહાદેવના દર્શન કરીએ. અને જો આ સરસ મજાનો બગીચો બનાવ્યો છે બંનેવીને, એને ઘણા બધા ઝાડવા વાવ્યા છે. આવું કંઈક છે. અને આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. તો હાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ પહેલા. શ્રી ચંદ્ર મોલેશ્વર મહાદેવ. કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ. મહાદેવ હવનું સારું કરે અને મહાદેવના આશીર્વાદ આપ સૌ પર બિરાજમાન રહે. બનેવી સાહેબ મહાદેવની પૂજા કરે છે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અહીંયા જો અમારા ભાણુભા પણ આવી ગયા છે.
બે જાઓ, હા બે જાઓ. હાલો મહાદેવના દર્શન કરી લેવી. દર્શન કરવાના છે ને મહાદેવના? દર્શન કરવાના છે ને બેટા? તો આપણે જો સરસ મજાના દર્શન કરી લઈએ પેલા મહાદેવના. આ છે અમારા ભાણુભાઈ. દર્શન કરવાના છે ને ભાણા? હે ભાણુભા બોલતા નથી અત્યારે, મૂંઝાઈ ગયા છે, શરમાઈ ગયા છે. તું બતાવીશો ને એમાં? હાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. સરસ મજાના બીલીપત્ર ચડાવી દીધા છે બનાવીએ. તો હર હર મહાદેવ બધાને, મહાદેવ બધાનું સારું કરે અને આપણો વિડીયો જોતા હોય એનું મહાદેવ સારું કરે. હર હર મહાદેવ. પાણીનો અભિષેક થાય છે. દીવાબત્તી કરી નાખી છે હવાર હવારમાં બનાવીએ અને અમે બધા આવ્યા છીએ દર્શન કરવા. સરસ મજાના મહાદેવના દર્શન કર્યા, ખૂબ આનંદ થયો, મજા આવી. ઘરની બાજુમાં જ છે મહાદેવનું મંદિર, તો અમે બધા દર્શન કરવા આવી ગયા છીએ. મંદિરની અંદર ગંગાજી, માતા પાર્વતી, માતાજી બધા બિરાજમાન છે અહીંયા. હાલો તો આપણે મંદિરની બહાર જઈએ અને તમને બતાવું કે ભાણો બાર, ભાણી બાર, ક્રિશા દિશા શું કરે છે. સરસ મજાના મહાદેવના દર્શન કરી લીધા. અહીંયા છે મહાદેવનો પોઠિયો, નંદી મહારાજ, અને અહીંયા છે હનુમાનજી, જય હનુમાનજી મહારાજ, અને સાથે સાથે ગણેશજી પણ છે અહીંયા. હર હર મહાદેવ. કિશાબેન હર હર મહાદેવ.
હર મહાદેવ. અમે અમારા ભાઈને ઘરે આવ્યા અને ત્યાંથી આવ્યા દર્શન કરવા.
દર્શન કરી લીધા?
હા.
હવે તમે શું કરો છો?
હમ.
હવે તમે શું કરો છો કિશુબેન?
હું પાંડલાથી લમું છું.
કિશાબેન પાંદડાથી રમે છે અને અહીંયા મુકેશ બેઠા છે મારા બનેવી. મહાદેવના દર્શન કરીને કેવું લાગ્યું?
બહુ મજા આવે, એકદમ આનંદ.
એકદમ આનંદ આવે છે. ભાઈ મહાદેવના દર્શન કર્યા?
મહાદેવના દર્શન કરવાના બાકી છે, તમે લોકો જઈ આવો, હવે હું જઈ આવું હમણાં.
હાલો તો દર્શન કરી આવવાના. જોઈએ ભાણુભા પાણીથી રમે છે, એને મજા આવી પાણીમાં રમવાની. સરસ મજાનો બગીચો બનાવ્યો છે અહીંયા. અહીંયા જો દ્રિશાની રમે છે, સંધ્યાની આપણી ભાણીબા છે ને એક દ્રિશા છે આપણી ઢીંગલી. અહીંયા જો જીબીની ઓફિસ છે.
ઘણા ટાઈમથી આપણે ધ્રોલ આવવાનું વિચારતા હતા, પણ કાંઈ આવવાનો મેળ પડતો નહોતો અને અચાનક ફાઇનલી પ્લાન બની ગયો તો આપણે આવી ગયા ધ્રોલ. કા ભાવેશભાઈ?
હા.
બનેવી સાહેબે જો ખૂબ હાંસવા આપણને નાસ્તા પાણી કર્યા અને મહાદેવના દર્શન કર્યા અને પછી આપણે જવાનું છે રાજકોટ. ત્યાં પણ એક આપણા બેન બા રહેશે, તો એમના ઘરે પણ વિઝિટ કરવાની છે. તો બીજો વ્લોગ પણ આવશે, તો એમાં પણ તમે સપોર્ટ કરજો અને જોવાનું ભૂલતા નહીં અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો આપણે નીચે જઈએ. જો આ બે રમે છે અહીંયા અને ઝાડવાને પાણી જાય છે. નળ આવી ગયા લાગે છે. એ સંધ્યાબેન શું કરે છો?
પાંદડા તોડું છું. પપ્પા, પાંદડા આપો ને મને.
પાંદડા તોડો છો? પાંદડા જોવે છે? લે આપો, હાલ હાલે. મજા આવે છે ને તને અહીંયા રમવાની?
હા.
કેવી મજા આવે છે?
આવડી યાર ડુબડી.
જો છોકરાઓને કેવી મજા આવે છે બાળકોને રમવાની.
હાલો આપણે દાલ.
નાનો અમથો બગીચો બનાવ્યો છે અહીંયા. બનેવી સાહેબે જો અહીંયા ઝાડવા રોપ્યા છે.
આ કેટલા બધા છે.
તો આપણે જો અહીંયા જોવા આવી ગયા છીએ બગીચો અને સાથે સાથે મહાદેવના પણ દર્શન કર્યા.
બગીચો.
હવે આપણે બનેવી સાહેબની ઓફિસે જવાનું છે.
અલે બાબા બાબા કરે
અહીંયા બાજુમાં તેની જીબીની ઓફિસ છે જેટકોની, તો ત્યાં પણ આપણે જઈશું અને જોઈએ કે કેવી ઓફિસ છે એમની અને હું શું કામ કરે છે એ પણ આપણે જોઈએ.
છે.
રીશુ આ બાજુ એ બેટા પલ્લી જશે.
પંડી જાય આપણે.
હાલો હાલો
પડી ગઈ.
આ બાજુ ભાઈ આવો.
આ બધી દવા છે.
આપણે મિત્રો વ્લોગ બનાવવાની શરૂઆત હમણાં જ કરી છે, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે કાંઈક શીખીએ અને કાંઈક આગળ વધીએ એવી કાંઈક શુભકામના પણ તમે આપજો અને સરસ મજાની એક કોમેન્ટ કરજો.
પપ્પા,
ભાણુભા, પપ્પા ક્યાં ગયા?
પપ્પા.
પપ્પા આમ ગયા છે ગાડી લઈને એના પપ્પા. આ છે મારા ભાણુભા, આ છે મારા ભાણી બેન. Happy new year,
Happy Diwali.
happy Diwali, happy new year, happy Diwali, happy new year.
Happy Diwali. એ પડી જાય આપણે.
પકડીને બેસજો હો.
Happy Diwali.
Happy Diwali, happy new year બધાને. આવું કંઈક છે ધ્રોલ, રાજકોટ સિટીની બાજુમાં જ આવેલું છે. પચાસ સાઠ કિલોમીટર થાય છે રાજકોટથી. તો આપણે અહીંયા આવી ગયા છીએ અને અહીંયાનું વાતાવરણ પણ સરસ મજાનું છે. ખૂબ જ શાંતિભર્યો માહોલ છે અહીંયા. આજુબાજુમાં લીલાછમ ઝાડવા વાવેલા છે, એટલે આપણે છીએ પ્રકૃતિની ગોદમાં. સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને એ પવનનો આપણે આનંદ લઈ રહ્યા છીએ અત્યારે અને મજા આવે છે. આમ શાંતિભર્યું માહોલ હોય. ભાણું બાજુ ક્યાં વૈયા ગયા એકલા એકલા, રોડે ન પોગી જાય ક્યાંય.
ઓય, આ બાજુ આવો, આ બાજુ આવો. હાલો હાલો. ભાઈ, જીબીની ઓફિસ છે, છાસઠ કેવી સબસ્ટેશન છે, તો ત્યાં બનેવી સાહેબનું કામકાજ બધું હોય છે. આ એ નોકરી કરે છે એટલે.